તો હવે વાત કરીશું હરણી હત્યાકાંડ જેલ હવાલે જવાબદાર. વડોદરા હરણી લેક ઝોન દુર્ઘટનાનો મુદ્દો, ચારે આરોપીઓના બેંક એકાઉન્ટ સીઝ કરવામાં આવશે. હરણીકાંડમાં નિર્દોષોનો ભોગ લેનાર આરોપીઓ હજુ પણ ફરાર છે. પોલીસે વિવિધ ટીમો બનાવી અને તે અંગે તપાસ કરી રહી છે. હરણીકાંડના આરોપી દીપેન અને ધર્મિલની ઓફિસમાં સર્ચ કરવામાં આવી રહ્યું છે. દીપેન અને ધર્મિલ હાલ રિમાન્ડ પર છે. બંને આરોપીઓના રિમાન્ડ આજે પૂર્ણ થતા તેઓને કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને પોલીસ દ્વારા હજુ પણ આ સમગ્ર મામલે તપાસનો ધમધમાટ બોલાવવામાં આવી રહ્યો છે. તો ચારે આરોપીઓના બેંક એકાઉન્ટ સીઝ કરવામાં આવશે. હરણીકાંડના નિર્દોષોનો ભોગ લેનાર આરોપી હજુ પણ ફરાર છે. પોલીસ દ્વારા વિવિધ ટીમો બનાવવામાં આવી છે અને આ સમગ્ર મામલે તપાસ કરવામાં આવી રહી છે. વડોદરામાં હરણી દુર્ઘટનાનો જે કેસ છે, અનેક માસૂમોના જીવ લેવામાં આવ્યા હતા, અનેક માસૂમોનો ભોગ લેવાયો હતો અને તેના આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા અને તેને લઈ અને પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ બોલાવવામાં આવી રહ્યો છે. જે ચારે આરોપીઓ છે તેઓના બેંક એકાઉન્ટ સીઝ કરવામાં આવશે. પોલીસ દ્વારા આ મામલે વિવિધ ટીમ બનાવવામાં આવી છે અને તપાસ કરવામાં આવી રહી છે. આરોપીઓના ઘરે પણ જઈ અને સર્ચ કરવામાં આવી રહ્યું છે. હરણીકાંડના આરોપી દીપેન અને ધર્મિલની ઓફિસમાં પણ સર્ચ કરવામાં આવ્યું. દીપેન અને ધર્મિલ હાલ રિમાન્ડ પર છે અને પોલીસ દ્વારા આ મામલે વધુ તપાસ કરવામાં આવી રહી છે. નથી રૂજાયા હજુ હરણીકાંડના ઘા. હરણીકાંડના એ જખમો હજુ પણ ભૂલાયા નથી. 12 બાળકો અને 2 શિક્ષકોના મોત થયા હતા. ન્યાય માટે પરિવારજનો હજુ પણ કલ્પાત કરી રહ્યા છે. 11 વર્ષની રોશનીને ગુમાવનાર પરિવાર ઝંખે છે ન્યાય. માતાના આંખોમાંથી રોશની હજુ પણ ઓઝલ નથી થઈ. પુત્રીનો ફોટો નિહાળી માતા હજુ પણ તેની વાટ જુએ છે. પુત્રીના વિરહમાં માતાની આંખમાંથી નથી સુકાતા આંસુ. આ નજરનો ત્યાગ કરી અને માતા ન્યાયની માંગ કરી રહી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા અલ્પેશ સુથાર વડોદરાથી જોડાઈ ગયા છે. અલ્પેશ, હરણી હત્યાકાંડ હજુ પણ ભૂલાતો નથી. જે માસૂમોનો ભોગ લેવાયો હતો તેના જે માતા પિતા છે તે ન્યાય ઈચ્છે છે, શું કહેશો?
બિલકુલથી જિંકલ, વાત કરવામાં આવે તો વડોદરા શહેરની અંદર 18 તારીખ એટલે કાળો દિવસ કહેવાય છે, કારણ કે એ દિવસે 12 જેટલા બાળકો અને 2 જેટલા શિક્ષકોના દુર્ઘટનાની અંદર મોત થયા હતા. આ એક દુર્ઘટના નહીં પરંતુ માનવ સર્જિત હત્યાકાંડ હતો તેમ જ કહી શકાય, કારણ કે જે રીતે જવાબદાર જે પણ કોઈ તમામ લોકો હતા તેમની બેદરકારી સામે આવી હતી અને તેના જ કારણે આ જે બોટકાંડ છે તેનું નિર્માણ થયું હતું. બાર બાર જે બાળકોના પરિવાર છે તે ક્યાંક ને ક્યાંક હજુ પણ ન્યાયની માંગ કરી રહ્યા છે, કારણ કે જે રીતે 12 બાળકો ગયા છે, તેમનો આજે આ ઘરનો દીપક છે તે બુઝાઈ ગયો છે. આજે આપણે પહોંચ્યા છીએ આ રોશની સિંધીનો પરિવાર છે અને તેમની પાસે, કારણ કે તેમની માતાને આજે આ જે રોશનીના જવાથી ભોજન છે તે પણ ગળે નથી ઉતરતું, તેમજ પિતા છે તે કોઈ પણ જગ્યાએ કામ પર પણ નથી જઈ શકતા. એટલે કહી શકાય કે હાલ આ જે 12 બાળકોના પરિવાર છે તે ખૂબ જ શોકમાં જોવા મળી રહ્યા છે, કારણ કે આ જે રોશની હતી તેને ક્યાંક ને ક્યાંક તમામ વસ્તુઓનો શોખ હતો. કોઈ પણ આપ જોઈ શકો છો તે રીતે અત્યારે પણ તેની માતાની આંખમાંથી આંસુ છે તે સુકાતા નથી. માતા અન્નજળનો પણ ત્યાગ કરીને બેઠા છે. એટલે કહી શકાય કે હાલ આજે બારે બાર પરિવારો છે તે તમામ ન્યાયની માંગ કરી રહ્યા છે, કારણ કે જે રીતે જવાબદાર વ્યક્તિઓ સામે હજી સુધી કાર્યવાહી કરવામાં નથી આવી. કલેક્ટર દ્વારા પણ રિપોર્ટ છે તે ગૃહમંત્રીને સોંપવામાં આવ્યો છે. હવે આગળનો રિપોર્ટ બાદ જોયા પછી જ ખ્યાલ આવશે. એટલે કહી શકાય કે હાલ તો આ તમામ લોકો છે તે ન્યાયની માંગ કરી રહ્યા છે. એટલે ઘટનાને 25-25 દિવસ થઈ ગયા, તમામ જે વસ્તુઓ હતી તે થાળે પડી ગઈ, પરંતુ હજુ આ પરિવાર છે તે ક્યાંક ને ક્યાંક શોકમગ્ન છે. પરિવાર હજુ પણ ન્યાયની માંગ કરી રહ્યો છે. રોશની ક્યારે આવશે, ઘરે જમશે, આ તમામ જે વસ્તુઓ છે તે તેની માતા રાહ જોઈ રહી છે. તેની માતાની આંખમાંથી હજુ પણ આંસુ સુકાતા નથી. આપણે સીધી તેમની માતા સાથે જ વાત કરીશું, કારણ કે આ જે પરિવાર છે તેમની પોતાની વાલસોઈ દીકરી ગુમાવી છે. દીકરી એ વાલનો દરિયો હોય છે, એટલે કહી શકાય કે હાલ તેની માતા પર શું વીતતી હશે તેને જ ખબર છે, કારણ કે આ બોટ દુર્ઘટનાની અંદર આ જે રોશની છે તેણે પોતાનો જીવ ગુમાવ્યો છે, હાથે કરીને નહીં, પરંતુ જે પણ કોઈ તંત્રની બેદરકારી હતી તેના જ કારણે આ જે રોશની છે તેણે પોતાનો જીવ ગુમાવ્યો છે. તેની માતા પણ જે હાલ છે તે રોશની ક્યારે ઘરે આવશે તેની રાહ જોઈને બેઠા છે. 24 કલાક તેની માતાના હાથમાં આ ફોટો હોય છે. આપણે સીધી જ તેની માતા સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો, કઈ રીતે આખી ઘટના બની? કારણ કે જે રીતે બાર બાર બાળકોના ભોગ લેવાયા, 2 શિક્ષકોના મોત થયા, ઘણા ગાંઠે આરોપીઓ પકડ્યા છે, હજુ પણ કેટલાક જે આરોપીઓ છે તેમના નામ સામે નથી આવ્યા, તો ક્યાંક રિપોર્ટ પણ સોંપી દેવામાં આવે છે. શું માંગણી છે?
એટલી જ માંગણી છે કે સ્કૂલવાળા ને કોર્પોરેશનવાળાને તમે લોકો સજા કરો તો જ મારા છોકરીનો ન્યાય મળશે. સ્કૂલવાળા તઈ લઈ નહીં જતા, બેદરકારી છે એમની. એમને હું કરવા એટલા લિમિટ વગર છોકરા બેસાડી દીધા કે નાવડીવાળા કહેતો હતો, નાવડીવાળા જાણતો હતો, તમે તો 5 વર્ષથી છોકરાઓને જાણતા હતા ને, તો તમે હું કરવા બેસાડ્યા એમને? અને પહેલા લોકોને સેફ્ટી વગર છોકરી બેસાડી દે, એમને તો હું છે, એ તો પૈસા કમાવા માટે બેસ્યા છે. એમને માનવતાનું કશું હોય તો હજુ સુધી 20 દિવસ સુધી એ લોકો ઠંડા થઈને બેસતા નહીં. એ લોકો પૈસા ખાવાના ધંધા છે, એ પૈસાને રાજનીતિ એમના માટે બહુ છે, એમના માટે માનસિયત કશું કામની નથી. બસ એમની બધાને હત્યા કરી છે મારા છોકરી અને બધા બાળકોની, તો એમને સજા હોવું જ જોઈએ. અને એ મને ખબર છે બધું એમના હાથમાં છે, તો એ ઠાને તો એક મિનિટમાં બધું કરી શકે છે. તો પણ 20 દિવસની ઉપર થયા મારા છોકરીનો ન્યાય નહીં મળતો. બધા એમના રૂટિનમાં આવી ગયા છે, સ્કૂલ ચાલુ છે, બધા લોકો એમના રૂટિનમાં જીવે જ છે ને, પણ અમે કેવી રીતે જીવવાનું? અમારું બધું જીવવાનું સારું, અમારી હિંમત જ જતી રહી છે, તો અમે કેવી રીતે જીવવાનું? બસ અમે એટલું કહી દઉં તમે કે અમે કેવી રીતે જીવવાનું.
બિલકુલથી પરિવાર માતા છે ને તેની માતાની આંખમાંથી હજુ પણ આંસુ છે તે સુકાતા નથી, માંગ કરી રહ્યા છે ન્યાયની. શું કહેશો, ઘટના બનવા કાળે બની ગઈ, સ્કૂલ તરફથી કોઈ જવાબ આવ્યો, સ્કૂલવાળા કોઈ મળવા આવ્યા, સ્કૂલવાળાનું શું કહેવું છે?
સ્કૂલવાળા 3-4 દિવસ થયા હતા આવું ઘટના થઈને પછી આવ્યા હતા કે બેન આવું થયું ફલન. તો મેં એટલું જ કીધું, તમે અરેનાને કીધું હતું ને ભાઈ, તો કેમ તમે અહીં લઈ ગયા? કે નહીં બેન, અમે નહીં, અમે નહીં, પેલો કોર્પોરેશનવાળા. તો મેં એટલું જ કીધું કે તમે હું કરવા પણ લઈ ગયા તૈયાર મારા છોકરીને? તો એ પણ રડતા હતા ને પેલા મેડમ કે મારા 12 બાળકો હતા બેન, તમારું એક હતું પણ મારા 12 હતા, એવું કહીને ગયા. તો તમારા 12 હતા તો તમે સ્કૂલ ખોલીને કેમ બેસી ગયા? મારું એક જ હતું, મારાથી જમવાતું નહીં, મને મારા રોશનીનું ધ્યાન આવે છે, હું કરતી હશે, હું ખાતી હશે, હું પીતી હશે, મોઢામાં નેવાળો પણ લઉં તો મને મારા છોકરીનું યાદ આવે છે, હું તો ખાઉં પણ એ. અને તમે 12 બાળકનો માતા હતા તો પછી તમે કેવી રીતે સ્કૂલ ખોલીને બેસી ગયા હશે? મારાથી ચલાતું નહીં, તો મારાથી આખી હિંમત, મારું આખું અંદરનું શક્તિ મારી રોશની જેવી ખેંચીને લઈ ગઈ છે. તો તમે કહો મેં 12 બાળકો હતા મારા, તો તમે કેવી રીતે જીવ્યો છો, કેવી રીતે સ્કૂલ ખોલીને બેસી ગયા? કે એટલે તમને નથી 12 કે તમને એક બી તમારું નથી એટલે તમને ખબર નહીં. તમારું એક બી હોય ને તો તમે ખબર હોય. તમે 2 મિનિટ ખાલી તમારું શિર પાણીમાં ડૂબાવો તો તમને ખબર પડશે તો શું થાય છે, શું થયું હશે એમને, તો તમારે એમને દર્દનો અહેસાસ થશે. મને પૂછો મારા પેટમાં કેવું આગ બળે છે, વિચાર કરીને કે મારી છોકરી કેવી રીતે તલાવમાં કરતી હશે. મને પૂછો તો તમને 12 બાળકોનું ખબર પડશે. મારા 12 બાળકો હતા કહીને ગઈ તો.
બિલકુલથી આ એની માતા છે ને જે રીતે કહી રહ્યા છે તે રીતે સ્કૂલના તો 12 બાળકો ગયા હતા, પરંતુ તેમને આ પોતાની એક વાલસોઈ, આ જે રોશની છે તે રોશનીના જવાથી ક્યાંક ને ક્યાંક પરિવારની તમામ રોશની જતી રહી હોય તેવું અહીંયા લાગી રહ્યું છે. શું માંગ કરી રહ્યા છો? કારણ કે આ જે ઘટના બની, ઘટનાની અંદર 12 પરિવારે પોતાની રોશની ખોઈ છે, એક નહીં 12 12 પરિવારે. કારણ કે આ જે રોશની હતી, તમારી રોશનીથી કેટલી અનેક આશાઓ હશે, અપેક્ષાઓ હશે.
બહુ જ બહુ જ. મારી છોકરી 11 વર્ષની હતી ભાઈ, પણ એનામાં એટલું ટેલેન્ટ, ઉમ્મીદ તો મોટા લોકો વિચાર કરે, આવું વિચાર કરતી હતી, મમ્મી આપણે આવું ઝૂંપડામાં રહે ને મમ્મી, અમારી પાછળની દિવાલ પાણીના લીધે તલાવ છે, મારો પાછળ તલાવ છે, આમ જુઓ તો તમે રાજા રાની તલાવ. તો પણ મેં એટલું જ છોકરાને હાચવી, ક્યારે કોઈ બનાવ નહીં બન્યું મારા છોકરા જોડે. અને હું એટલી જિમ્મેદારીથી મારી છોકરી એટલા મેડમો સામે સોંપીને ગઈ તો મારી છોકરીની લાશ મારે સામે લઈને આવ્યા પેલા લોકો. અને મેં તલાવના પાછળ રહું તો પણ મેં મારા છોકરાને એટલે હાચવતી હતી. મારી દિવાલ પછી પાણીથી ભીગાઈને પડી ગઈ તો મમ્મી આપણે આવા પાણીમાં રહે તો કેવું થાય છે ને મમ્મી, તું ટેન્શન નહીં લેતી, હું મોટી થઈશ ને મમ્મી તો મેં બીજું ઘર લઈશ, જોજે તું રડતી નહીં, આપણે અહીંથી બીજું ઘર લઈશું. મમ્મી હું ડાન્સર બનીશ, તને ટીવી પર જોવડાવીશ. મને આવી રીતે ટીવી પર લાવશે, મને એ નહીં ખબર હતી. મને રોશની સાથે ટીવી પર આવું હતું, આવું નહીં.
બિલકુલથી ખૂબ જ કરુણ ઘટના બની અને હજુ પણ આ જે પરિવારો છે તે ક્યાંક ને ક્યાંક શોકમાં છે, કારણ કે જે રીતે હજુ પણ આ જે રોશની છે તે પોતાના પરિવારથી વિખૂટી નથી પડી તેમ જ કહી શકાય, કારણ કે આ જે દીકરી છે તેની
એ મારી દીકરીને, એ મારો બહુ મોટો દીકરો હતો, 11 વર્ષનો દીકરો હતો એ મારો. એનામાં એટલી હિંમત બાપ જેવી, એટલો ટેલેન્ટ હતો, એટલા ભીડમાં સાયકલ ચલાવીને લાવે. મેં કીધું બકુ તું એટલા ટ્રાફિકમાં સાયકલ નહીં ચલાવતી, તું પડી જાય. નહીં મમ્મી કશું ન થાય, હિંમત તો કરવાની ને મમ્મી, આપણે હિંમત કરે તો આગળ વધે. હું ના બાપા તું છોકરી છો એટલી હિંમત ના કરતી. નહીં મમ્મી કશું ન થાય, કશું નહીં થતું. ભાઈ કેમ બીવે છે એટલું સાયકલ ચલાવવામાં? એના દાદાથી રડી રડીને સાયકલની ખાલી 4 જ દિવસ છોકરીને ચલાવી છે, આવીને આવી પેક સાયકલ તૈયાર પડી છે, 4 જ દિવસ ચલાવે. એને દાદા કે એને નવી સાયકલ લાવે તો એ સ્કૂલમાં સાયકલ પર જશે તો રિક્ષાનું આપણું ભાડું બચી જાય. હા દાદા આપણું ભાડું બચી જાય ને, મને સાયકલ લઈ આપો તમે. તો એને દાદાને ન્યૂ યરમાં જ એને સાયકલ અપાઈ હતી. બહુ વિચાર કરે, ઘરમાં ઘૂસે તો બધાને પૂછે કઈ ગયા પપ્પા, કઈ ગઈ દાદા દાદી, બધાને પૂછે. ફોઈને કે તારો વર મરી ગયો તો તું લગ્ન નહીં કરતી, હું મોટી થઈને છે ને તને જોઈશ, તને કોઈ નહીં જોવા વાળા તો મેં જોઈશ, હું જ છું તારી છોકરી ફોઈ, હું જ છું તારી છોકરી. એટલા બધા પરિવારોનો અરમાન પેલા લોકોને મારી નાખે છે, એમને સજા કરો નહીં તો એનો પાણીમાં ડુબાડી દો.
બિલકુલથી જિંકલ, ખરેખર અત્યારે આપ જે દ્રશ્યો જોઈ શકો છો એ ખૂબ જ કરુણ છે, કારણ કે જે રીતે રોશનીને પાણીમાં ડૂબી તે જ રીતે આજે હત્યાના જે આરોપીઓ હતા તેમને પણ પાણીમાં ડૂબાડવા જોઈએ તેવી પરિવારજનો માંગ કરી રહ્યા છે. સરકાર દ્વારા સહાય આપવામાં આવી, 20-20 જેટલા કોન્ટ્રાક્ટરો છે તેમને પકડવામાં આવ્યા, પરંતુ હજુ પણ જે કેટલાક સંચાલકો છે અથવા તો જે જવાબદાર અધિકારીઓ છે તેમની સામે કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી કરવામાં આવી. તેને જ લઈને હાલ આ પરિવાર છે તે માંગ કરી રહ્યો છે. પરિવાર ખૂબ જ ગરીબ પરિસ્થિતિનો આ પરિવાર છે.
આ જે રોશની હતી તેનાથી તેના માતા પિતા સહિત તેના જે કુટુંબીજનો હતા તેમની પણ અનેક આશાઓ જોડાયેલી હતી, પરંતુ આ આશાઓ પર આજે હરણી બોટકાંડને લીધે ક્યાંક ને ક્યાંક પાણી ફરી વળ્યું હોય તેવું લાગી રહ્યું છે. એટલે કહી શકાય કે હાલ આ જે રોશનીનો પરિવાર, એના પિતા પણ છે, આપણે તેના પિતા સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું, કારણ કે જે રીતે માતાની આંખમાંથી તો આંસુ છે તે સુકાતા નથી, માતાના ગળે ભોજન પણ ઉતરતું નથી, એટલે હાલ તેઓની વેદના, તેઓની લાગણી આપણે સમજી શકીએ છીએ. તેના પિતા સાથે વાત કરીશું. શું કહેશો, માતા છે તે જમતા નથી, અન્નનો ત્યાગ કરીને બેઠા છે, છોકરીને આવવાની રાહ જોઈ રહ્યા છે, શું પરિસ્થિતિ છે અત્યારે પરિવારની?
અમે પોતે 3-3 વાગે ઉઠી જઈશું, ઊંઘ નહીં આવતી અમને. 6 વાગે તો છોકરીની સ્કૂલનો ટાઈમ થઈ જાય, પછી 12 વાગે આવે તો જમવાને જમીએ બેસે, 4 વાગે ટ્યુશનમાં જઈએ. તો અમે કોને બોલાવીશું હવે? છોકરા પૈસા માંગવાના હતા, પપ્પા ચાઇનીઝ ખાવું છે પપ્પા, આજે 20 દિવસ થયા છે, મારી છોકરીમાં કાંઈ પૈસા માંગવાના હતી, અમે કોને ખવડાવો? તમે ખાલી સ્કૂલ ખોલીને બેસી ગયા. હવે એમાં આવું છે કે મોટા મોટા હાથ પડેલા છે, નાની મચ્છી પકડાય છે, એનો પરેશાન છોકરો બહાર છે, પકડો ને, કેમ પકડે? સત્તા તમારી છે. અત્યારે કોઈ બિચારા કોઈ બીજા સાવણ માણસ કોઈ કરી જાય તેના પર ચડ્યું છે રાજકારણ પર, એ ગલત છે, ગલત છે. કેમ સત્તા તમારી માટે, તેને જેલમાં નાખી દો છો. તમે પકડો આવે મોટી મોટી મછલીઓને, તમને રૂપિયાનું ગમણ છે શું? મને ન્યાય નહીં હોય તો મેં ગૃહમંત્રીને મળવા જઈશ, હું મોદી સુધી જવાનું એટલે જવાનો 100% જઈશ. મેં
શું માનો છે, કયા કયા લોકો છે આમાં સજા થવી જોઈએ? કારણ કે તમામ જવાબદાર લોકો કહી શકાય, કોર્પોરેશનથી માંડી કોન્ટ્રાક્ટરથી માંડીને સ્કૂલ સંચાલકો, આ તમામ લોકો આ ઘટનાની અંદર જવાબદાર હતા. માત્ર કોન્ટ્રાક્ટરો સામે જ હજુ પગલાં લેવામાં આવ્યા છે, તેમાં પણ હજુ 4 આરોપીઓ ફરાર છે.
બહાર પહેલાં ગુનેગાર છે કોન્ટ્રાક્ટરવાળો છે, એના પછી છે આપણે કોર્પોરેશન, એના પછી સ્કૂલવાળો આવે, પછી હવે ટ્રક્સી આવે. ટ્રક્સીનું નામ બી નહીં આવતું, ટ્રક્સી કોણ છે ખબર છે બધા લોકોને, આ રાજકારણ એમને ખબર છે કે ટ્રક્સી કોણ છે, એ કહો હાથમાં નહીં આવતા લોકો. સત્તા તમારી છે ને, પકડો ખબર પડશે. ખાલી પરીક્ષાનો મોબાઈલ, તમે મોબાઈલ એનો લઈ લો, એમાં બધા નંબર તો આવશે ને, કોણ કોણ મળેલું છે અંદર, કે મોબાઈલ ગાયબ થઈ ગયો એનો. મારી એક જ માંગણી છે, આપણે ન્યાય જોઈએ બસ, મારે બીજું કશું જોઈએ નહીં.
બિલકુલથી આજે તમામ જે આરોપીઓ પકડાયેલા છે તેમની પાસેથી ડિટેલ મેળવી શકાય છે, કારણ કે કોણ કોણ આની અંદર સંડોવાયેલા હતા. પરિવાર હાલ માત્ર ન્યાયની માંગ કરી રહ્યા છે, કારણ કે જે રીતે બાર બાર પરિવાર હતા તેમણે પોતાનો વાલસોઈ દીકરો અથવા તો દીકરી ગુમાવી છે. પરિવારની આંખમાંથી હજુ પણ આંસુ છે તે સુકાતા નથી. આ જે રોશની છે તેને પર ઘણી બધી પરિવારની આશાઓ હતી, અપેક્ષાઓ હતી, એટલે કહી શકાય કે હાલ તો પરિવાર ખૂબ જ શોકમાં જોવા મળી રહ્યો છે. અને છેલ્લા કેટલાય દિવસથી તેની માતા છે તે રોશનીના ગયા પછી અન્ન પણ મોઢામાં નથી ઉતરતું તેમ કહી રહ્યા છે. પરિવાર પણ હાલ ન્યાયની માંગ કરી રહ્યો છે, કારણ કે જે રીતે તમામ જવાબદારો સામે કાર્યવાહી થવી જોઈએ. આ જે ઘટનાની અંદર ક્યાંક ને ક્યાંક જે આરોપીઓ પકડવામાં આવે છે તે માત્ર કોન્ટ્રાક્ટર છે. પરિવાર માંગ કરી રહ્યો છે કે સ્કૂલના સંચાલકો હોય અથવા તો કોર્પોરેશનના જે પણ કોઈ જવાબદાર અધિકારીઓ હોય, આ તમામ સામે પગલાં લેવા જોઈએ. જો પગલાં નહીં લેવાય તો આ જે રોશનીનો પરિવાર છે તે આગામી સમયમાં ગૃહમંત્રીને પણ મળીને રજૂઆત કરશે. જી જિંકલ.
જી અલ્પેશ, તમામ વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર. તો આ તો માત્ર એક જ પરિવાર હતો, આવા અનેક પરિવારો છે કે જે હજુ પણ રડી રહ્યા છે.